આતંકવાદ માનવતા વિરુદ્ધ છે અને તેને સહન કરવો જોઈએ નહીં. આપણે એક સંસ્કારી સમાજમાં જીવીએ છીએ અને જે કોઈ નાગરિક સમાજના મૂલ્યોને નષ્ટ કરે છે, જેમ કે આતંકવાદ, ઉગ્રવાદ અને અંધાધૂંધ હિંસા, તેને તેની યોગ્ય જગ્યા બતાવવી પડશે. અને ભારતે માત્ર આતંકવાદી કેમ્પોને જ નિશાન બનાવીને સમજદારી દાખવી છે, કારણ કે તેઓ કોઈ પણ તર્ક કે સંવાદ માટે તૈયાર નથી. વડાપ્રધાન યોગ્ય કામ કરી રહ્યા છે. તેઓ ઘણી વખત કહી ચૂક્યા છે કે આ યુદ્ધનો સમય નથી. પણ તેનો અર્થ એ નથી કે આપણે આતંકવાદી હુમલાઓને વારંવાર સહન કરીએ. આ સમયે હું દેશના અને વિદેશના લોકો જે યુદ્ધને લઈને ચિંતિત અને તણાવમાં છે, તેમને કહેવા માંગુ છું કે શાંત રહો. ધીરજ રાખો. દેશ સુરક્ષિત હાથોમાં છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી સમજદારીપૂર્વક નિર્ણયો લઈ રહ્યા છે. તે વિશ્વાસ રાખો. ખાલી પ્રાર્થના કરો. ઓમ શાંતિ.